IPS Safin Hasan સાહેબ, કે જેમણે ગઈકાલે અમદાવાદથી વિદાય લીધી અને આજથી મહીસાગર જિલ્લાના એસપી તરીકેનો ચાર્જ સંભાળ્યો. બંને રીલ મેં પોસ્ટ કરી છે, આપે જોઈ હશે. અને અનેક પ્લેટફોર્મ્સ ઉપર, અનેક ન્યૂઝ ચેનલોની અંદર, અન્ય એકાઉન્ટ્સ ઉપર તમે આ વિડીયોઝ જોયા હશે. તમે અમદાવાદનો પ્રેમ જોયો હશે. એ જ પ્રેમ ભાવનગરનો હતો કે પછી જામનગરનો, એ જ પ્રેમ આખા ગુજરાતનો છે, એ જ પ્રેમ આખા ભારતનો છે. પરંતુ મારે વાત અહીંયા કંઈક જુદી કરવી છે. આ બધો જ પ્રેમ સતત સફીન હસન સાહેબને મળતો જોઈને અનેક વ્યક્તિઓને આ સવાલ જ થાય છે કે આ માણસને એટલો પ્રેમ મળે છે શા માટે? એવું શું છે ખાસ? સ્ટ્રગલ તો અનેક લોકોની હોય, મહેનત અનેક લોકો કરે, આઈપીએસ કેટલાય લોકો બને, પરંતુ એવું શું છે કે જે આ વ્યક્તિને આટલો પ્રેમ અપાવે છે? એવું શું તત્વ છે? જે વ્યક્તિઓ એમને અંગત જીવનમાં ઓળખતા નથી, કે જેમના જીવનની અંદર એમનો કોઈ અનુભવ નથી, અથવા તો પછી એમના કોઈ પ્રવચન કે વક્તવ્ય નથી સાંભળ્યા, અથવા પોતાની કોઈ સમસ્યા લઈને એમની પાસે નથી ગયા, એ તમામ વ્યક્તિઓને આ સવાલ રહેવાનો. પરંતુ કેટલાય વ્યક્તિઓ જે એમના અંગત સંપર્કમાં આવ્યા, ક્યાંક ને ક્યાંક કોઈ સમસ્યા લઈને એમની ઓફિસે પહોંચ્યા, જેમણે એની પાસે કંઈક મદદ માગી, એ તમામ વ્યક્તિઓને પાક્કો અનુભવ છે અને એમની પાસે જવાબ પણ છે આ તમામ સવાલોનો. મારે લખીને એક પોસ્ટ મૂકવી હતી, પરંતુ પછી મને શબ્દો સૂઝ્યા જ નહીં. હું કોમ્પ્લિમેન્ટ્સ એમના ઇન્સ્ટાગ્રામની અંદર કોમેન્ટ્સ કરું અથવા સ્ટોરીની અંદર રિપ્લેસ કરી દઉં, પરંતુ જેટલું કહીએ એટલું ઓછું પડે. તો મેં વિચાર્યું કે ચાલો બોલીને તમારી સાથે સાહજિક રીતે વાત કરું. આ કોઈ સ્ક્રિપ્ટેડ વિડીયો નથી, બસ બેસી ગયો છું, સાહેબ વિશેની વાતો કરવી છે. આટલા બધા પ્રેમ પાછળના અનેક કારણ હોય, પરંતુ સૌથી મજબૂત કારણ ક્યાં હોય? પ્રિય જય વસાવડાએ પૂજ્ય મોરારી બાપુ વિશે એક સુંદર કથન કહ્યું છે કે ગુરુ એને કહેવાય કે જે પોતાની હાજરીમાં બીજાઓને લઘુ હોવાનો અહેસાસ ન થવા દે. કેટલું સરસ વાક્ય છે. પૂજ્ય બાપુની તો આખી પર્સનાલિટીને ડિસ્ક્રાઇબ કરે છે, પરંતુ આ એક માપપટ્ટી પણ છે કે આપણે યુવાન તરીકે કોને હીરો માનીએ છીએ, કોની પાસેથી પ્રેરણા લઈએ છીએ, કોને ગુરુ બનાવીએ છીએ. આ તમામ વસ્તુઓની આ માપપટ્ટી છે કે જે પોતાની હાજરીમાં આપણને કંઈ ન હોવાનો અહેસાસ ન કરાવે, આપણને હંમેશા એવો કોન્ફિડન્સ આપે કે you can do it. અને જો યોગ્ય માર્ગ નથી તો ગીવ અપ કરી દેવામાં કંઈ ખોટું નથી. અને જો એ ખોટું હોત તો ભગવાન કૃષ્ણનું રણછોડ નામ હોત જ નહીં ને.
એટલા માટે આવી પર્સનાલિટી જે હોય કે જે પોતાની હાજરીમાં આપણને નાનું ન લાગવા દે, ક્યારે પણ એવું ફીલ ન થવા દે કે હું કોઈ બહુ મોટા પદ ઉપર છું, ઊંચાઈ ઉપર છું અને તમે બધા વ્યક્તિઓ નાના છો. આવા વ્યક્તિને પ્રેમ મળે જે પોતે અન્ય વ્યક્તિઓને પ્રેમ કરી શકે કોઈ કારણ વગર, કોઈ હેતુ વગર. પૂજ્ય બાપુ જેમ કહે છે એમ હેતુ વગરનું હેત જે કરી શકે એ વ્યક્તિઓ સાધુ જીવન જીવીને અસાધારણ થઈ શકે. Safin Hasan સાહેબમાં મેં કંઈક આવું જ જોયું છે. એ હંમેશા નાનામાં નાના વ્યક્તિ કે મોટામાં મોટા વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિની ફરિયાદ, કોઈ પણ વ્યક્તિની સૂચના કે કોઈ પણ વ્યક્તિના સજેશન બહુ પ્રેમથી સાંભળે છે. કોઈ મદદ માગવા માટે એમને ત્યાં પહોંચી જાય તો એ બહુ પ્રેમથી આવકાર આપે, વાત સાંભળે અને પછી એમનાથી જે બેસ્ટ પોસિબલ મદદ થઈ શકતી હોય એ કરે. અનેક વ્યક્તિઓના આ અનુભવ છે. જે વ્યક્તિઓ વિડીયોની અંદર સબસ્ક્રાઈબર ફોલોવર્સ હશે અને જે જાણતા હશે એમને ખબર છે કે સાહેબ જો તમે સાચા છો, તમારી સાથે કંઈ પણ એવું ઘટ્યું છે કે જે ન ઘટવું જોઈએ, તો એ પોતાની પૂરેપૂરી મદદ તમને કરશે, એ તમારી સાથે ઊભા રહેશે. અને આ એમની જે પ્રેમ આપવાની આદત છે, હેતુ વગરનું હેત આપવાની જે આદત છે, એ ખૂબ જ સુપેરે એ નિભાવી જાણે છે. યુવાનોને ખૂબ પ્રેમ કરે છે, યુવાનો પાસેથી કોઈ અપેક્ષા રાખ્યા વગર. મારો પોતાનો અનુભવ છે, એમની ક્યારે કોઈ ડિમાન્ડ નથી હોતી, એક્સપેક્ટેશન નથી હોતી, ઝીરો એક્સપેક્ટેશન. જ્યારે પણ ગાઈડન્સ જોતું હોય, કાંઈ પણ એડવાઇસ જોતી હોય, હંમેશા એ આપણને રિપ્લાય આપે. અને એવું નહીં કે મને કે કોઈ બે ત્રણ વ્યક્તિઓને, ગમે તે વ્યક્તિને રિપ્લાય મળે, ગમે તે વ્યક્તિ એમની પાસે કોઈ ફરિયાદ લઈને જાય, કોઈ વાત લઈને જાય, મેં પહેલાં જેમ કીધું એમ એ સાંભળે, એ દરેક વ્યક્તિ માટે રીચેબલ છે. પૂજ્ય મોરારી બાપુ અવારનવાર કહેતા હોય છે કે ઊંચાઈનો મતલબ એ નથી કે તમે બધા વ્યક્તિઓથી દૂર ચાલ્યા જાઓ, એકલા પડી જાઓ એ ઊંચાઈ નથી. તમારી સાથે કોઈ પણ વ્યક્તિ વાત કરી શકે, તમારી સાથે બેસી શકે, એટલા સૌની નજીક રહેવું અને પછી પ્રમાણિક ડિસ્ટન્સ રાખવું. Safin Hasan સાહેબમાં આ મેં ખૂબ સારી રીતે જોયું છે કે દરેક વ્યક્તિના કનેક્શનમાં આવી શકે છે. કોઈ પણ વ્યક્તિ એમનાથી એટલો દૂર નથી, એ કોઈ પણ વ્યક્તિને પોતાનાથી દૂર ફીલ થવા જ ન દે. અમદાવાદથી વિદાય લીધી છતાં અમદાવાદીઓના હૃદયમાં તો એ હંમેશા રહેવાના, અને એ મારી ગેરંટી છે કે હંમેશા રહેશે. અને કેટલાય વ્યક્તિઓ પૂછતા હોય છે કે નીતિ, નિયત અને નિષ્ઠાથી શું મળે? આ પ્રેમ મળે. જે પ્રેમની અંદર સિટી આખું રડતું હોય, જિલ્લો આખો ઉદાસ હોય. અરે જિલ્લો નહીં, હું તો એ જિલ્લામાં નથી, છતાં મારા મનની અંદર મને એવું ફીલ થયું કે સાહેબ ક્યાંક દૂર જાય છે. ભલે એ દૂર આપણા કોઈથી નથી, હંમેશા આપણી સાથે છે, પરંતુ છતાં અમદાવાદની એમની ઓફિસ એ કાયમી સરનામું બની ગયેલી લોકોની કે અહીંયાથી આપણને હૂંફ મળે, અહીંયાથી આપણને પ્રેમ મળે અને અહીંયાથી સન્માન મળે.
આ ખૂબ કપરી વસ્તુ છે. ઊંચા પદ ઉપર હોવા છતાં લોકો સાથે વિનમ્રતાથી રહેવું એ ખૂબ અઘરું છે. એ એમણે કરી બતાવ્યું છે. આઈપીએસ બની જવું કે પછી સ્ટ્રગલમાંથી પાસ થઈ જવું, આ બધું તો વ્યક્તિઓની અંદર સાહસ હોય, હિંમત હોય, કોઈ પરમનો સાથ હોય, એટલે બધું જ શક્ય છે કે થઈ જાય. પરંતુ વિનમ્ર રહેવામાં કોઈ કામ નથી આવતું. પ્રેમ કરવામાં કોઈનું મોટિવેશન કામ નથી આવતું કે પ્રેમની અંદર કોઈની પ્રેરણા કામ નથી આવતી. પ્રેમ તો આપણી અંદર હોય તો બહાર પ્રગટે. એટલે ઘણા બધા આઈપીએસ છે, ઘણા બધા આઈએએસ છે, ઘણા બધા નેતાઓ છે, સૌ કોઈ વ્યક્તિઓ આપણા માટે આદરણીય છે. પરંતુ આપણને કોઈ વાલું થઈ જાય એવા વ્યક્તિ આપણી આસપાસ હોય તો આપણને ખૂબ રૂડું લાગે અને આપણને દિલથી આભાર કહેવાનો ઈચ્છા થાય, મન થાય. પૂજ્ય મોરારી બાપુ પોતાની કથાની અંદર કોઈની પણ કવિતા બોલે ને, કોઈનો પણ શેર બોલે, તો એ કોઈ પણ રીતે એમનું નામ લઈ લે, ક્રેડિટ આપે. અને જો એમને એ દિવસે કદાચ ધ્યાન બહાર હોય, ખબર ન હોય, તો બીજા દિવસે કથામાં આવીને યાદ કરે કે ગઈકાલે મેં જે શેર કીધેલો એ આ વ્યક્તિનો હતો. એમની પાસેથી જ આ ગુણ શીખવા મળ્યો છે કે ક્રેડિટ, કર્ટસી અને ગ્રેટિટ્યૂડ વ્યક્ત કરવામાં ક્યારેય પણ સંકોચ નહીં રાખવાનો, ક્યારેય પણ શરમાવાનું નહીં. IPS Safin Hasan સાહેબ, વાત તો ઘણી બધી કરવી છે, કારણ કે તમારા વિશે તો મેં કીધું એમ મારી લાગણીઓ અફાટ છે, અનેક છે, અમાપ છે. એટલે બધા જ યુવાનોની જેમ હું પણ અનેક વસ્તુઓ તમારા માટે બોલી શકું, પરંતુ વિડીયોની લેન્થની એક મર્યાદા છે. ફરી ક્યારેક પાછો વાત કરીશ અંગત અનુભવો સાથે. પરંતુ તમે બધાના હૃદયની અંદર પ્રેરણા બનીને હંમેશા રહેશો, પ્રેમ બનીને હંમેશા રહેશો. તમે જે યુવાનો માટે કર્યું છે, તમે જે સૌ વ્યક્તિઓ માટે એક પ્લેટફોર્મ ઊભું કર્યું છે, પ્રેમનું પ્લેટફોર્મ, કે એક એવી પ્રેરણા, એક એવી છાપ ઊભી કરી છે. જ્યારે ડીસીપી ટ્રાફિક તરીકે હતા અમદાવાદની અંદર, ત્યારે હેલ્મેટ પહેરાવવું એ ફક્ત સૂચના ન હોય, સંસ્કાર હોય. આવું જે કરી બતાવે એ વ્યક્તિ માટે પ્રેમ શું કામ ના આવે? કેટલો મોટો સંદેશ છે કે કોઈ પણ કાયદાનું ઇમ્પ્લિમેન્ટેશન કરવું હોય કે લો એન્ફોર્સમેન્ટ કરવું હોય, એ સંસ્કાર બનવું જોઈએ, સૂચના કે ડર નહીં. અને આવા અનેક કારણો સાહેબ આપને સ્પેશિયલ બનાવે છે અને અમારા હૃદયની અંદર હંમેશા આપનો વાસ રાખે છે. અમદાવાદ હંમેશા યાદ કરશે, જામનગર અને ભાવનગર તમારા જ્યાં જ્યાં પણ પગલાં થયા છે એ તમામ સિટી હું તો એવું માનું છું કે બહુ લકી છે, કારણ કે એમને તમારું સાનિધ્ય મળ્યું છે. અને બાકી જે જગ્યાએ તમે છો નહીં ત્યાં પણ છો, મારી પાસે અત્યારે આખા એક ફેન લિસ્ટનું નામ આવે છે કે એવા વ્યક્તિઓ કે જે તમને એટલા ચાહે છે, એ તમામ વ્યક્તિઓના હૃદયની અંદર તમે અલગ અલગ પ્રાંતની અંદર છે, એ બધાના હૃદયમાં છો. તમે હંમેશા અમારી સાથે છો એ અમે જાણીએ છીએ, પરંતુ એ છતાં વિદાય અને સ્વાગત આ બંને ભૌતિક હતું. મેં મારી પોસ્ટની અંદર લખ્યું પણ છે કે પ્રેરણા અને પ્રેમ બનીને હંમેશા હૃદયમાં વસી ગયેલા વ્યક્તિની ક્યારેય વિદાય હોય નહીં, પરંતુ ભૌતિક જગતની અંદર આ બધું ચાલતું હોય છે. પ્રેમની દુનિયાની અંદર અમે તમને ચાહીએ છીએ અને એટલા માટે સેલ્યુટ, વંદન, પ્રણામ.